હા, જો કેવો આવીને લોકો ઝઘડો કરે છે જો મેળાની વચ્ચોવચ્ચ. આ ઓલો ભાઈ જો કેવો રીતે મારી રહ્યા છે, શેનો ઝઘડો છે અને અહીંયા આવીને ઝઘડો કરે છે મેળામાં જ. તો મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કંઈક મેળાની અંદર બે ત્રણ જે મિત્રો છે એ મિત્રો કેમ જ લડી રહ્યા છે એની ખબર નથી. પરંતુ મિત્રો, મેળો તો મેળો હોય છે, પરંતુ એની અંદર ઘણા બધા એવા લોકો આવે છે જે મિત્રો વિવાદના કારણે ક્યાં ને ક્યાંય મિત્રો એમનો વિવાદ હોય તો એ મેળાની અંદર આવીને મિત્રો જે ઝઘડો કરતા હોય છે. પરંતુ મિત્રો, તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે જે મેળાની અંદર ઝઘડો થઈ રહ્યો છે એનું પાછળનું કારણ શું છે એ તો આપણને ખબર નથી. પરંતુ મિત્રો, ઘણા બધા એવા મિત્રો કહી રહ્યા છે કે આ મેળો ગેળા હનુમાનનો છે, તો ઘણા કહી રહ્યા છે કે આ મેળો તરણાટકના મેળાનો છે, તો ઘણા બધા એવું પણ કહી રહ્યા છે કે આ મેળો આગથળા મેળાનો છે. પરંતુ મિત્રો, સાચી હકીકત એની ક્યાંય નથી, કારણ કે મિત્રો લોકો તો ગમે તે રીતે કમેન્ટ કરી શકે છે કે આ મેળાનું છે, તે મેળાનું છે. પરંતુ મિત્રો, ઘણીવાર આ જે વિસ્તાર છે મિત્રો, એવું કમેન્ટો આવતી હતી કે આ લાખણી ગેળા હનુમાન મેળાનું છે. પરંતુ મિત્રો, એ લાખણી ગેળા હનુમાનનું મેળાનું છે જ નહીં, કારણ કે હનુમાન દાદાને એટલા બધા લોકો માને છે એટલે એ ગેળા આવીને આવો ઝઘડો કરે જ નહીં. પણ તમે હનુમાનને માનતા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય હનુમાન.